સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં કોરોનાના વાયરસના કેસમાં વધારો નોંધાયો છે. પલાસના તાલુકામાં આજે નવો એક કેસ નોંધાતા સુરત ગ્રામ્યમાં કુલ એક્ટિવ કેસની સંખ્યા આઠ થઈ ગઈ છે. આ આઠ દર્દીઓમાંથી સાત દર્દીઓને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. એક દર્દી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. સુરત જિલ્લામાં હાલ બારડોલી અને પલાસના તાલુકામાં કોરોનાના કેસ નોંધાયા છે. બારડોલી તાલુકામાં પાંચ કેસ અને પલસાણા તાલુકામાં બે કેસ નોંધાયા છે. આરોગ્ય તંત્ર દ્વારા તમામ કોરોના સંક્રમિત દર્દીઓને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવે છે. ગુજરાત રાજ્ય સહિત સમગ્ર દેશમાં કોરોના વાયરસના કેસમાં ધીમો ધીમો વધારો થઈ રહ્યો છે. ઘણા મહિનાઓ બાદ કોવિડ ઓગણીસના એક્ટિવ કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. મોટા શહેરો ઉપરાંત હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ કોરોના વાયરસનો પગપેસારો થઈ રહ્યો છે.